બેન્ક અને વીમા કર્મચારી રિક્રિએશન કલબ ધોરાજી દ્વારા સરસ્વતી સન્માન સમારોહ. ધોરાજીમાં બેન્ક અને વીમા કર્મચારી રિક્રિએશન કલબ દ્વારા સંસ્થાના સભ્યોના અભ્યાસ કરતા બાળકોનું સન્માન કરી બધા જ વિદ્યાર્થીઓને આકર્ષક ઇનામ આપવામાં આવ્યા હતા. સાથે સાથે જે કર્મચારીઓ નિવૃત્ત થયા હોય એમનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. જે કર્મચારીઓએ પ્રમોશન મેળવ્યું હોય અથવા કોઈ ક્ષેત્રમાં વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં યુનિયન સ્પોર્ટ્સ ક્લબ ધોરાજીના સેક્રેટરી રણજીતસિંહ જાડેજા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જુદી જુદી બેંકોના તથા એલઆઈસીના મેનેજર, કર્મચારીઓ પરિવાર સહિત વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને અંતે ભોજન સમારંભનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કલબના પ્રમુખ શ્રી જગદીશભાઈ ગામોટ, હરેશભાઈ ત્રિવેદી, શ્રી દિવેશભાઈ અગ્રાવત તથા અન્ય સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
બેંક વીમા કર્મચારી રિક્રિએશન ક્લબ અમે 2007 ફેબ્રુઆરીથી ચાલુ કરી છે અને આજે એની અંદર વિવિધ કાર્યક્રમો અમે કરીએ છીએ, જેમ કે carrom tournament, chess tournament, table tennis tournament, badminton tournament, ગરીબોની અંદર તલ મમરાના લાડુનું વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વ રોગ નિદાન કેમ્પ અને એવી જુદી જુદી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ. એ સિવાય જે ક્લબના મેમ્બર છે એમના બાળકોને અમે જેના વિદ્યાર્થીઓ હોય છે એ લોકો જે એના ઇનામો લેવા માટે, મતલબ કે વિદ્યાર્થી સન્માન સમારોહ કરીએ છીએ અને સ્ટેજ ઉપર દરેક વિદ્યાર્થીને બોલાવીએ છીએ અને એ લોકોને જે તે વિષય અથવા તો જે તે સ્ટાન્ડર્ડ પાસ કર્યું હોય એને અમે પ્રોત્સાહિત કરીએ છીએ. તો આજે અમારો લગભગ 2024માં, એટલે 17 વર્ષ જૂનો જે કાર્યક્રમ હતો એ અહીંયા પૂરો કરેલ છે.
અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.